નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજારમાં પ્રેમી સાથે મળીને પત્નીએ પોતાના પતિનું ખૂન કરવાના આરોપીઓને લઈ પોલીસે રીકન્સ્ટ્રક્શન કર્યું, હજારો લોકો એકઠા થયા. anjar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર એક હજાર એકસો બોતેર પચીસ હેઠળ થયેલા ભીમાસર ગામ નજીકના હત્યાના ગુનામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. પોલીસે હત્યામાં સંડોવાયેલા અને સોપારી આપી હત્યા કરાવનાર ચારેય આરોપીઓને કસ્ટડીમાં રાખી આજે ભીમાસર ગામે ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન પંચનામું હાથ ધર્યું હતું. પોલીસે પંચોની હાજરીમાં આરોપીઓ દ્વારા ઘટનાની વિગતવાર હકીકત જાણી હત્યાની ઘટના કેવી રીતે ઘટી તેની પુનરાવર્તી રીકન્સ્ટ્રક્શન કાર્યવાહી કરી હતી. રીકન્સ્ટ્રક્શન દરમિયાન મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે. તેમજ આરોપીઓ પર ધિક્કારજનક ઘટનામાં ગામના હજારો લોકો ઉમટી પડ્યા હતા અને વિડીયો ફોટાઓ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. હાલમાં પોલીસ દ્વારા સમગ્ર તપાસને વધુ વેગ અપાઈ રહ્યો છે અને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી આગળ વધારવામાં આવી રહી છે. હત્યામાં સીધી સંડોવણીમાં નામ ખુલ્યું છે તે બત્રીસ વર્ષીય મરણ જનારની પત્ની રેખાબેન અરુણભાઈ શાહુ, તેનો તેત્રીસ વર્ષીય પ્રેમી હારાધન ફોની ભૂષણ ગરાઈ જેણે સોપારી આપી હતી, બાવીસ વર્ષીય આનંદ દામજીભાઈ બારોટ જેણે સોપારી લીધી હતી, પચીસ વર્ષીય ગોપાલ રામજીભાઈ બારોટ અને વીસ વર્ષીય દિલીપ નાથાભાઈ ભટ્ટી આ આરોપીએ હત્યાને અંજામ આપ્યું હતું. આ ચારેય આરોપીઓને હત્યા સ્થળ પર લઈ જઈ હત્યાને કેવી રીતે અંજામ આપ્યો તે બાબતે સ્થળ પર પંચનામું કરાયું હતું.
ઝાયડસ હોસ્પિટલ Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.